એટલે ક્યાં ગઈ ડોશી? બળિયાલા બળિયાલા.
હા.
મારો બેટો એક બે ત્યાં બીજો આવ્યો.
પણ દાદા મારી વાત સાંભળો.
આવા નવા જ આવે છે અહીંયા ખેતરમાં. તારું ઘરું ક્યાંથી હોય?
દાદા ઘોડું મારું છે દાદા,
હા,
પણ આ ઘોડું તમને કોણે આપ્યું એ મને કયો.
ઘોડું છે ને, એક ભાણો આવ્યો તો તારી ઘોડે રાતવાસો રહેવા.
હા હા
એ ઘોડું મને મારો બેટો કે ઘોડામાં હોનાના રાણી સિક્કા નીકળે.
લે.
એટલે તું મને બતાવ્યા હોતે. એટલે મેં કીધું તો મને ઘોડું મેં હાટા કર્યા, 20,000 રૂપિયા મને દીધા અને મેં મારું ઘોડું દીધું.
હા
મારો બેટો મને છેતરી ગયો અને બીજે દી લાઈટ કરી કાંઈ હોનામાં નીકળ્યા નહીં.
હા દાદા, સોના મરે મારી ઘેરે લઈ ગયો રાણી શીખા અને ઘોડું મારું છોડતો આવ્યો તો.
હા લે હાલે, તો તો છેતરી ગયો આપણને.
હા
તો હવે આપણે એને ગમે નથી ગોતતી અને મારી મારી તોડી નાખી એને.
એને ગોતવા તો જાવો છે. આ ગોતવા હાટુ થી જ હું નીકળ્યો ને રાત રોકાણો તમારી ઘેર.
ગોતવો તો હા, તે હવે હું હોત તમારી ભેગો આવું એટલે ગોતવાનો મારવો છે, મને છેતરી ગયો.
એમ હાલો તે ડોશી ની રજા લઈ લો, એનું ગોતવો.
હા
દાદા આ કયું ગામ આવ્યું?
હા, હા, બાદલ પર આવ્યું.
હે પાદર આવી ગયું સવડવા.
એ મામા, એ મામા દાદા, એ આવો,
લે આ ભણા
હા હા,
એ આવો, હાલો હાલો ઘેરે, હાલો ઘેરે, હાલો પાદર સરસા નો કરે, હાલો ઘેરે, હાલો હાલો મામા, હાલો હાલો.
હાલો હાલો.
હા, આવી ગયા છે, આવી સીધા છે મારા દીકરા.
ભણા
ઓ બોલો બોલો મામા.
તને હવે કાંઈ કેવું નહીં.
આ જંગા,
હા,
આ મહેમાન આવ્યા છે, સા મૂકો.
તા થોડી હું કરું? તમારા મહેમાન તો હાલ્યા જ આવતા આમના આમના.
અરે તારા બાપ ને ઉભે.
અરે ભણા, આ લોહી વાળું દાંતરડું ના શું છે બધે?
આ છે ને દાંતરડું છે ને, આ માયાવી દાંતરડું છે.
બોલો પતિ દેવ, હું આજ્ઞા છે?
અરે એક મારી કા બીજી પ્રગટ કરી.
મહેમાન આવ્યા છે, સા મૂકો.
હાલો મેકો.
હા દાંતરડું છે ને મામા, માયાવી દાંતરડું છે. એક મારો ને ત્યાં બીજી પ્રગટ થાય.
અરે ભાણા, તમને દાંતડું દે ને.
નહીં ઓ મામા, એ દાંતરડાની વાત નહીં.
તને હવે ભાણા કાંઈ કેવું નથી, નકર તને છે ને આ ઘાણીએ કાઢીને તેલ જ કાઢવું, પણ હવે અમને દાંતડું દઈ દે એટલે અમારે કાંઈ કેવું નથી.
હા
નકર તારો વારો છે.
તો એક સરસ ઓ મામા, આ તમારું કામ પતી જાય એટલે મને પાછું દઈ દેવાનું.
હું તરત જ
હા, વાંધો નહીં.
પાકું ખાઈ લો.
બાકો
હાલો તો લઈને ઉપડો. ગાયા ગા પાછું વહેલા હરતા દઈ દેજો.
અમે નીકળવી હવે.
એમ તો દાંતરડું પાછું દઈ દેજો.
હા, અરે દઈ દઈએ. હાલો દાદા.
હા, હલો.
હા
આ દાંતડું મને તું દે, આ મારું ગામ આવી ગયું છે એટલે તું મને દાંતડું ઘડેક દે. મારે ઘરે ડોશી છે ને, એને મારી નાખો એટલે પાછી બીજી બાય પ્રગટ થાય, પછી હું તને પાછું આપી દઉં.
હા, જો દાદા જલ્દી મને પુગાડજો, હું આય નાનો ઊભો છું હો.
જલ્દી. હા હા, વાંધો નહીં.
હા
હવે ડોશી ગમે એ કામ કરતી હોય પણ જઈને ડોકું કાપી નાખવું છે ને ટપકાવી દેવી છે મારે. હવે આગળ બીજી વાર પ્રગટ થાય.
દાદા લાવો જલ્દી દાંતડું લાવો.
હા, અરે ઉભો તો રે પણ.
હે બાબા, દાંતડું લાવો જલ્દી, મારે મોડું થાય.
હા, અરે ભાઈ ધીરજ રાખ ને, ઘડીક ધીરજ રાખ ને.
અરે મોડું થાય, તમે લાવો ને હવે મારે.
અરે ઘડીક ધીરજ રાખ, આગળ બીજી બાય પ્રગટ થાય પછી આપું તને, ધીરજ રાખ ઘડીક.
દાદા દાંતડું મને જલ્દી દે દાદા. લાવો લાવો દાંતડું લાવો.
એટલે ભાઈ ઘડીક શાંતિ રાખ ને, ધીરજ રાખ ને, આગળ આપું તને.
અરે લાવો, મારે મોડું થાય.
અરે મોડું થાય પણ મારે અરે લે,
અરે લાવો ને. મારો બેટો.
મારો બેટો પ્રગટ થાય, આગળ પ્રગટ થાય, આગળ પ્રગટ થાય, કોઈ પ્રગટ થયું ને. મારા ખીચડી કરાવી હતી એ મેં ટાળી, મારે પ્રગટ તો કાંઈ.
હા વાળે છે, લાય આને ખબર વગર ના ડોકું ઉલાળી નાખો. અરે આ પ્રગટ થાય પ્રગટ થાય, હજી કેમ થઈ ને આ ડોકું કાપી નાખ્યું તો? અરે અરે કર્યા છોકરા માં વગર ના થઈ ગયા. પ્રગટ થાય પ્રગટ થાય, પ્રગટ તો થાય ને યાર. હવે આનું શું કરવું?
પ્રગટ થઈ નહીં, લાઈટ ડેલો બેન કરી આવું.
આ ભાણાએ તો ડબ્બો કરી ગયો છે હવે. અને હવે બાયની વિધિ થઈ જવા દે, પછી ભાણાને એવો પકડીને મારવો છે તો પાણીમાં ડૂબાડીને મારી નાખવો છે. પણ હવે આ વિધિ પૂરી થઈ જાય ને, નવદી કપાઈ જાય એટલી વાર છે હવે.
કાંઈ વાંધો નહીં, હવે હું જાઉં ભાણાને ગોતી કાઢ્યો હવે. દાદા, દાદા છે?
હા એ હા હા, કોણ?
અરે દાદા, હું તો રાંડ્યો.
હા, અરે હું રાડ્યો.
લે હાલે ભારે કરી.
લે હજી ઓલો દાંતડું સમજતા રહેતો ને, બીજી બાય સર મેં બાય દાંતડું માર્યું તે ગઈ, ટપકી ગઈ. કાંઈ
તો દાદા મને નો કહેવાય ત્યારે?
તો તું ઉતાવળ કરતો દાંતડું આંચકીને ભાગી ગયો મારી પાસેથી.
હું તો દાદા હા રાંડ્યો, હવે શું કરજો હવે?
હવે આપણે એને ગોતતી ગમે નથી અને એને આમ જો હવેડામાં ડુબાડીને મારવો છે. હવે ગોતતી એને ગમે ને.
હાલો જઈ, હાલો હાલો.
હાલ.
દાદા,
હા
ભાણો ઘરમાં હૂતો છે, જો એના સંપલ બહાર બતાય.
હા હા
હું જાઉં છું ડેલી ટપી.
હા, ડેલી ટિફિન હા, અને ડેલી ઉગાડ પછી આપણે એને તને પકડીને હવેડા લઈ જવો છે.
હો હા ના,
હા,
ડેલી ખોલો, ભાણો અહીંયા છે. ખાટલો હોતો ઉપાડવો.
ફળ નાખી ડેલી, ફળ નાખી.
હા,
હાલ હાલ તો ઉપાડે ને ઉપાડે, એને ઠોકી દેવો હવેડામાં.
ઓય મામા, ઓય દાદા બાપુ, આ ક્યાં ઉપાડ્યો?
હા, ત્યાં ઉપાડ્યો. હું તું ઠેઠ ટીમને શેઠ તો આવ્યો છો, હવેડામાં ઠોકીને બુડાડી દેવો છે ને.
પણ આ લાકડો
ભાણા બાઈ વગરના કર્યા, ઘરેણા વગરના કર્યા.
અમને રંડવા છે.
હા,
ખાટલો શેનો છે?
ખાટલો લાકડાનો
લાકડાનો ખાટલો પાણીમાં નાખો શું થાય?
એ તો તરે ભણા.
એમ થોડો હું મરું કઈ.
તો તું મરી કેમ?
તમે બે જાઓ ગામમાં,
હા,
હા,
બે એક એક ઘંટી પૈ લઈ આવો, બે મારા હાથમાં એક એક પહેરાવો અને પછી મને કુવામાં નાખો એટલે હું મરી જાઉં.
અરે ઘંટીને પૈ લેવા જાય તો તું ભાગી જાને.
અરે તમને ભરોસો ન હતો ને આ ખાટલા મને કસકા બધી બાંધી ગયો અને
હા, બાંધી દો.
બાંધી ગયો દાદા આને.
હાલો હાલો, બાંધી દો.
માથે ગોદડું ઓઢાડી ગયો.
એટલે ગોદડું ઉડાડ દે માથે.
હા, આવજો કાંઈ કાંઈ લઈને હો.
બસ, હવે ક્યાંય ન જાય એ. હાલ ઘંટીને પૈ લઈ આવી.
દાદા.
ઓલા હાલ્યા તો આવે છે, કાંઈક પ્લાન દોડાવું લાય હું. એ મારા નથી કોણ બે હાલ્યા આવે છે ને, લાય કાંઈક આઈડો કરું ને હવે છૂટું, નકર આ તો હમણાં આવશે તો મારા દીકરા નાખી દે. એ મારે નથી પવણું, એ મામા મને જવા દો, મારે નથી પવણું.
એ નથી પવણું.
એટલે ભાઈ મારે નથી પવણું, મને મારા મામા પલાઈને પવણ આવે છે.
હાલ હાલ લઈ લાય, મને હુવરાઈ દે ત્યાં.
તો ભાઈ લેને લેને મારો ભાઈ છોડીને લે, તું તારે પવણું હોય તો.
લે, હા લે.
હાલ તો અહીંયા હુઈ જાય, તને હું કસકા બંધી બાંધી દઉં એટલે આવશે એટલે તને પવણાઈ દે હો. આમ આમ સીધો હુઈ જા લે. બસ, વાહ મારો ભાઈ વાહ. હાલો તમે આ હાંડીઓ ને બધું લઈને હાલો હવે. હવે હાલો આપણે ઘરે.
હાલો તે
હવે ઓલા મામા અને ઓલા દાદા બે આવીને ઓલા લઈને જાતા. હાલો આપણે આપણા ઘરે વ્યા જાય.
હાલો.
હાલો આપણે.
હા, ભાણાએ કીધું તું ને પડ બાંધો, બાંધી ગયો.
હા હા હા, લો બાંધી દઈ. અને હાલો હવે આમને ભલે હોતો આમને નાખી દઈ. હવે ભાણાનું કામ પૂરું થઈ ગયું.
હા
હવે આપણે તો એની ઘરે જઈ એની ઘર વખરી બધી લઈ અને આપણે બે ભાગ પાડી લઈએ, એટલે આપણા છેતરી ગયો તો હાટું વળી જાય, બરોબર?
હાલો જઈ, હાલો જઈ.
હાલો ભાણાની ઘરે જઈ.
આવો મામા આવો, આવો દાદા બાપુ આવો.
હા હા આવ્યા.
અરે આ ભાણાને ધક્કો માર્યો તો ભાણો તો આવે છે.
હા અહીંયા છે.
હે ભાણા?
ક્યાં ગયો?
હા
આવો પર આવો. તમે કાલે મને ધક્કો માર્યો ને, હું પાતાળમાં ગયો.
હા હા,
પાતાળમાં ગયો ને પછી ત્યાં મારી દી આવી ને એટલે મને એક અરે બે કન્યા પવણાવી.
લે જો,
અમે રાંડ્યા તા ભાણા અમને.
અરે ભાણા તો અમને એક ધક્કો માર તો અમે ક્યાંક જાય, અમારે ખીચડી કરે એમ હતી એ ટાળ્યું તે બધું અમને ધક્કો મારતો.
હા
તમે એક એક ઘંટલાના પડ લઈ આવો, બે જાઓ જાઓ, બે ની કડા બાંધીને તમને કુવામાં નાખવા છે એટલે તમે સીધા પાતાળમાં જાઓ.
હા એમ
હે
હા
તો લઈ આવી લે.
હાલો દાદા પડ લઈ આવી
હાલો લઈ આવી, હાલો લઈ આવી,
હા,
અને ભાણા અમને જલ્દી તું ધક્કો માર.
અરે પણ તમને મને ખબર હશે.
દાદાને ખીચડી રાંધે એવું થાય અને અમારે બધું રાંધવાનું ટેળ્યું.
હા
એટલે
મને ખબર છે મામા તમારે કેટલી ઉતાવળ છે. તમે ખારું પડ લઈ આવો જાઓ ઘંટલાનું. દાદા
હાલો લઈ આવી.
હા, અરે ભાણા માર ધક્કો માર જલ્દી તું.
જાઓ, તમારી કડા બાંધવા છો.
ધક્કો માર ભાણા.
નમસ્કાર મિત્રો, હું છું Bakul Chauhan કે ચૌહાણ ચેનલમાંથી અશોક નિમાવત. અને આ હતા આ ઘૂઘાના ભડાકા હતા. આ લોકોને કેટલા ફોડવા લેવા છતાં ઘૂઘાને કઈ ન થયું, પણ અંતે એ મામા મામી બધાનું થઈ ગયું. અને આ અમારો વિડીયો અહીંયા પૂરો થાય છે, માટે જોવાનું ચૂકતા નહીં. પૂરેપૂરો વિડીયો જોજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. હા રેડી.